નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તમે વોશિંગ મશીન લેવાનું વિચારી રહ્યા હોય તો આ તમારા માટે બેસ્ટ વોશિંગ મશીન છે. LG 9 kg fully automatic top load THD09SWM model number છે અને તમે જોઈ શકો છો, એક 7થી 8 મેમ્બર યા 6થી 7 મેમ્બર હોય તો આરામથી તમે 9 કેજી યુઝ કરી શકો છો. આમાં કઈ રીતે કપડાં ધોવા, કેવા કપડાં ધોવા છે, શું ફીચર છે અને કેવું મશીન આવશે, કેટલા કેપેસિટી છે, કેટલા કપડાં એડ કરવા જોઈએ આમાં, તો બધી માહિતી તમને આ વોશિંગ મશીનની મળવાની છે. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને વિડીયોને એક લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ આપણે મોડલ નંબર જોઈએ છે. ફાઇવ સ્ટાર મશીન આવશે. તમે વોશિંગ મશીન તમે જોઈ શકો છો, THD09SWM 2023 છે, પણ મેન્યુફેક્ચરિંગ તમારે 2025નું આવશે. તમે પરચેસ કરશો એટલે અહીંયાથી રિલાયન્સ ડિજિટલ, લાઠી રોડ, અમરેલીથી. 9 કેજી કેપેસિટી છે. પર કેજી તમારે 14.24 લીટર પર કેજી સાયકલ લેશે, plus energy consumption 0.0070 kilowatt તમારે કે પર કેજી સાયકલ તમારે એનર્જી કન્ઝપ્શન થશે. જોઈ શકો છો, ફાઇવ સ્ટાર વોશિંગ મશીન આવશે. પ્લસ તમે જોઈ શકો છો, અહીંયા આવી જશે આખી પેનલ, જે તમારે વોશિંગ મશીન કંટ્રોલ કરવાનું રહેશે. તો અહીંયાથી તમે વોશિંગ મશીન અહીંયાથી પૂરેપૂરું તમે કંટ્રોલ કરી શકો છો. મશીનની વાત કરીએ તો આ છે હાઇડ્રોલિક ડોર આવે છે. તમે જોઈ શકો છો, આરામથી તે ધીમેથી બંધ થશે અને પ્લસ આવી જશે LG direct drive auto select optimize washing cycle direct drive motor આવશે. અહીંયા આવશે જે કપડાની જે કેપેસિટી છે એ ચેન્જ કરશે. ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે, ડાયરેક્ટ ડ્રમ સાથે કનેક્ટ આવશે મોટર. તમે જોઈ શકો છો, અંદરની ડ્રમની વાત કરીએ તો આ તમારે જોઈ શકો છો, અહીંયા ટર્બો વોશ ક્વોલિટી આવશે અને આરામથી તમે જોઈ શકો છો, ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે. આરામથી તમારો ડ્રમ છે એ સ્મૂથલી ફરશે. જોઈ શકો છો, આ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે. આ બીજું મશીન છે જે આ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર નથી અને જે હાર્ડ તમારે ડ્રમ ફરશે. અને જોઈ શકો છો, ડાયરેક્ટ ડ્રાઈવ મોટરનું એકદમ સ્મૂથ ફરશે. તો જોઈ શકો છો, આ ટર્બો ડ્રમ ટેકનોલોજી છે. ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે, પ્લસ અહીંયાથી તમારે ફિલ્ટર આવી જશે. અઠવાડિયે તમારે 15 દિવસે આ ફિલ્ટર સાફ કરવાનું રહેશે. આ રીતનું ફિલ્ટર આવશે, જે દોરા જે કંઈ કચરો હશે એ બધો એમાં આવી જશે. પછી અહીંયાથી તમારે પાછું અટેચ કરી દેવાનું રહેશે. અહીંયાથી પાછું ફિટ થઈ જશે.
એ રીતે ફિટ કરી શકો છો. પ્લસ અહીં આવી જશે જેટ સ્પ્રે, જે અહીંયાથી પાણીનો ફુવારો થશે પ્રેશરથી અને ડ્રમ ઉપર પડશે પાણીનું પ્રેશર. જોઈ શકો છો, આ છે ડિટર્જન્ટ અને સોફ્ટનર અહીંયાથી એડ કરવાનું રહેશે. આ ડિટર્જન્ટ લિક્વિડ તમે અહીંયાથી લિક્વિડ અહીંયા એડ કરવાનું રહેશે. ડિટર્જન્ટ પાવડર તમે અહીંયા એડ કરી શકો છો. ડાયરેક્ટ તમારે ડ્રમમાં બધું નીચે લઈ લેશે ડ્રમમાં ડાયરેક્ટ. તો આમાં તમે આરામથી 17થી 18 કપડાં એડ કરી શકો છો. આ ડ્રમ તમે આખું તમે જોઈ શકો છો અને તમે 18 કપડાં આરામથી એડ કરી શકો છો. કપડાં છે એ એક સાથે નથી નાખવાના, તમારે એક એક કપડું નાખશો એટલે એકદમ સ્મૂથલી તમારે એકદમ ક્લિયર અને ક્લીનઅપ થઈ જશે, કપડું એકદમ સારું થઈ જશે. તો પેનલની વાત કરીએ તો અહીંયાથી તમારે મશીને ઓન કરવાનું રહેશે. આ બધા વોશિંગ પ્રોગ્રામ આવી જશે, normal, AI wash, quick wash, allergy care, gentle, અને અહીંયાથી તમે સાયકલ ડાઉનલોડ કરી શકો છો. પ્લસ આવી જશે water level, wash minute, wash time, rinse time, spin time. અહીંયા તમે જોઈ શકો ઇન્વર્ટર ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે, 10 વર્ષની ફૂલ મોટરની વોરંટી આવશે, પ્લસ 2 વર્ષની ફૂલ વોરંટી આવશે. જેમાં તમારે નોર્મલ વોશમાં રેગ્યુલર જે કપડાં છે એ એડ કરીને રેગ્યુલર તમારા નોર્મલી ડેલીના કપડાં નોર્મલમાં વોશ કરવાના રહેશે. એઆઈ વોશમાં તમે એઆઈ વોશ છે એ તમારા કપડાની કેટલી લોડ છે કે કેપેસિટી પ્રમાણે તમારે એઆઈ વોશમાં કામ કરશે, એ બધું સેન્સ કરશે કપડાં, એ રીતે તમારે વોશિંગ સાયકલ થશે. ક્વિક વોશમાં ઓછા કપડાં છે, 4-5 કપડાં, તો 20થી 25 મિનિટનો પ્રોગ્રામ આવે છે, એ તમારે ક્વિક વોશમાં વોશ થઈ જશે. સ્ટીમ આવી જશે, ઇનબિલ્ટ હીટર, સ્ટીમથી પણ કપડાં વોશ કરી શકો છો. એલર્જી કેર આવશે, બીમારીના કપડાં પણ તમે બીમારીના કપડાં એ સાયકલ અલગથી કરી શકો છો. સાડી છે એવી જે જેન્ટલ હળવા કપડાં છે એ તમે જેન્ટલમાં વોશ કરી શકો છો. ડાઉનલોડ છે એ અહીંયાથી તમે જે પણ કંપની જે લોન્ચ કરશે નવા પ્રોગ્રામ એ તમે એલજી થિંકયુ એપ્લિકેશન છે એમાંથી ડાઉનલોડ કરી શકશો નવા પ્રોગ્રામ. પ્લસ અહીંયા તમારે સાયકલ ટાઈમ બતાવશે, તમને જોઈ શકો છો. અહીંયા તમે વોટર લેવલ તમારા રીતે તમે સેટ કરી શકો છો, spin time, wash minute, water level તમે અહીંયાથી સેટ કરી શકો છો. તો આવી જશે પેનલ. અહીંયાથી તમારે દરરોજના કપડાં હોય તો કપડાં નાખીને અહીંયાથી મશીનને ઓન કરી ડાયરેક્ટ અહીંયાથી મશીન સાયકલ સ્ટાર્ટ કરી દેવાની રહેશે. એ 45 મિનિટમાં તમારે કપડાં ધોવાઈ જશે, સુકાઈ જશે અને નીચવાઈ પણ જશે અને 100% એકદમ સારી વોશ ક્વોલિટી આવશે એલજીમાં અને એકદમ સાયલન્ટ વોશ મશીન આવશે, હાઇડ્રોલિક ડોર સાથે. તો મશીનનો તમે લુક જોઈ શકો છો આખો.
અને તમે જોઈ શકો છો, એઆઈ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે, plus clock anti clock work કરશે, એટલે લેફ્ટ રાઈટ તમારે ડ્રમ ફરશે, ક્લોક એન્ટી ક્લોક વર્ક કરશે આવી રીતે, જેથી કપડાં છે એ એકદમ સ્ક્રબિંગ થશે, રોલિંગ થશે અને કપડાની એકદમ ક્વોલિટી 100% મેલ છે એકદમ ગાયબ થઈ જશે. એકદમ દૂધ જેવા કપડાં છે એકદમ તમારા ક્લીન થઈ જશે. એસેસરીઝની વાત કરીએ તો તમારે બે પાઇપ આવશે, ઇનલેટ આઉટલેટ પાઇપ આવશે, ડોળ કાઢવાની અલગથી પાઇપ આવશે, એક રેટ કાર્ડ આવશે અને એક બુક મેન્યુઅલ આવશે. તમારે જે તમે બુક આવશે એ તમે વાંચી શકો છો, જેમાંથી કઈ રીતે યુઝ કરવાનું રહેશે. બુક આવશે, એક રેટ કાર્ડ આવી જશે, ઇનલેટ પાઇપ આવશે, જે તમારે ટાંકો છે એ 7થી 10 ફૂટ ઉપર હોવો જરૂરી છે, તો જ તમે ટોપલોડ વોશિંગ મશીન છે યુઝ કરી શકો છો. આ છે એ તમારે આઉટલેટ પાઇપ છે, જેમાંથી ડોળ તમે કાઢી શકો છો. જે કપડાં ધોવાય ઓટોમેટિક તે બહારથી ડોળ નીકળી જશે, ધોવાઈ જશે એટલે. પ્લસ તમે વોશિંગ મશીન પરચેઝ કરવા માંગતા હોય તો તમારે આની પ્રાઇસ છે 29,500 અને સારું એવું ડિસ્કાઉન્ટ થઈ જશે. ક્રેડિટ કાર્ડ પર ડિસ્કાઉન્ટ સારું એવું હોય છે. તો વોશિંગ મશીન તમે પરચેઝ કરવા માંગતા હોય તો રિલાયન્સ ડિજિટલ, લાઠી રોડ, અમરેલીથી તમે વિઝિટ કરી શકો છો. આમાં તમે મેસેજ પણ ડ્રોપ કરી શકો છો. મારો કોન્ટેક નંબર એડ કરી દઈશ, તમે મેસેજ ડ્રોપ કરીને કોમેન્ટમાં મેસેજ કરશો એટલે હું તમને મારો કોન્ટેક નંબર આપી દઈશ. તમે મારી સાથે વોશિંગ મશીનની જે પણ ઇન્ક્વાયરી હોય તો ઇન્ક્વાયરી કરી શકો છો. જ્યાં પણ તમારી ડિલિવરી છે, ડિલિવરી તમને ફ્રી કરી આપવામાં આવશે અને ઇન્સ્ટોલેશન પણ ફ્રી થઈ જશે અને વોરંટી પણ અહીંયાથી તમને ક્લેમ થશે અને વોરંટી તમને અહીંયાથી જ મળશે. અને વોશિંગ મશીન આ છે 9 કેજી. તમને બીજી ઇન્ક્વાયરી હોય વોશિંગ મશીન તો પણ તમે કોન્ટેક કરી જાણી શકો છો. તો આવવાનું ભૂલતા નહીં અને વોશિંગ મશીન લેવાનું વિચારી રહ્યા હોય, 9 કેજી અને મોટું ફેમિલી હોય તો આ જે મોડલ છે એ તમારા માટે બેસ્ટ હશે. તો વિડીયો લાઇક કરી દેજો, વિડીયોને સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વોશિંગ મશીન સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો rahul vlog ચેનલ.